હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની બાયમાં ડિઝાઇન મૂકવાની છે. સ્લીવની મેં આપણે આ રીતની ડિઝાઇન મૂકી છે. વચ્ચે આપણે અહીં આગળ બટન આવે ને આપણે કઈ રીતે ડિઝાઇન બનાવાય ને કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor, તમે યુટ્યુબ પર સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી કે ચણિયાચોળી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. આપણે પહેલાં sleeve cutting કરી લેવાની ને આપણે ઉપરથી આ રીતે 3 ઇંચ મૂકવાનું છે ને નીચેથી 3 ઇંચ આપણે આ માર્કિંગ કરવાનું છે ને આપણે અહીં આગળ 1.5 ઇંચનું માર્કિંગ કરીએ. ત્યાંથી આપણે આ રીતે લંબગોળ કટિંગ કરી લેવાનું છે. આ રીતનું ઉપર આપણે પોઈન્ટ કાઢવાનો અને નીચેની સાઈડ પણ પોઈન્ટ કાઢવાનો છે. સરખો ના નીકળ્યો હોય તો કટિંગ કરીને, સરખો ના દોરાયો હોય તો તમને કટિંગ કરીને બતાવું. આપણે અહીંથી આ રીતે અડધું કટિંગ કરી લેવાનું અને પછી જ આપણે એ જ વારીને સામેની સાઈડ આ રીતે મૂકી દેવાનું છે, એટલે એનું પરફેક્ટ એક ધાર્યું માપ આવી જશે. આ રીતે આપણે એને પણ કટિંગ કરી લઈએ એટલે આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. એક જ ધાર્યો સેફ આવી જાય. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આપણે અહીં આગળ બાયનો સાંધો મૂકી દઈએ એટલે તમને પરફેક્ટ બતાવી દઉં. આ રીતની તમારે આવી જશે. બાય જે તમે કટિંગ કરી હોય એ પ્રમાણે આ રીતે સેન્ટરમાં મૂકી દેવાનું છે અને પછી આપણે અસ્તરની મય કાપી લેવાનું છે. સાડીના કાપડની મય કાપી લેવાનું. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ નીચે કાપડ છતું રાખવાનું ને ઉપર આપણે મૂકી દેવાનું છે અને બાયનો સાંધો મારી દીધો. હવે આપણે આ રીતે ઘોડી ઊંચી કરીને વચ્ચે લઈ લેવાનું છે ને કાપડ થોડું આજુબાજુ વધારે જ રાખવાનું છે. નીચે કમ્પ્લીટ આપણે પલટાવવાનું છે એટલે ટચ ટુ ટચ મૂકી દેવાનું ને અહીં આગળ ખૂણો આવે, જે ખૂણા આગળ આવે ત્યાંથી ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું ને અહીં આગળ આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું છે. ત્યાર પછી આપણે દોરા કટિંગ કરી લઈએ. હવે જે વચ્ચેનો ભાગ છે એ આપણે કાપી નાખવાનો છે, કેમ કે આપણે પલટાવવાનું છે એટલા માટે આગળ વધારાનો ભાગ આપણે કટિંગ કરી લઈએ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દો, તો તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. હવે આપણે આ રીતે અહીં આગળ ચેકા મારી દેવાના છે. જે સિલાઈ મારી હોય એટલા સુધી ચેકા મારી દેવાના અને વચ્ચેનો જે ખાસ ખૂણો છે આપણે ઉપર નીચેનો એનીમાં કમ્પ્લીટ ચેકો મારવાનો છે એટલે પલટાવતા ફાવે. હવે આપણે નીચેનું નથી પલટાવવાનું, પહેલાં આપણે અહીંથી આ રીતે વચ્ચેથી અસ્તર કાઢી લેવાનું છે એટલે એ તમારે કમ્પ્લીટ પલટાઈ જાય. આ રીતે પલટાઈ દેવાનું. ત્યાર પછી આપણે આગળ કમ્પ્લીટ નીચેની સાઈડ ગોઠવી દેવાનું અને અહીં આગળ હવે આપણે કમ્પ્લીટ આંગળી મારી દેવાની છે, એટલે પરફેક્ટ બેસી જાય એટલા માટે આ રીતે આપણે કમ્પ્લીટ બેસાડી દેવાનું. હવે પાછું આપણે ઘોડી ઊંચી કરી વચ્ચેની સાઈડ આ રીતે ધારીનું મશીન મારી દેવાનું છે અને કાપડ અંદર આવતું હોય તો સહેજ ખેંચી લેવાનું છે અને પછી આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ ખૂણામાં આવે એટલે આપણે ઘોડી ઊંચી કરીને ફેરવી દેવાનું. અને ત્યાર પછી ખાસ તમારે નીચેનું કાપડ છે એનું ધ્યાન રાખવાનું છે, સાડીના કાપડનું એ અંદર વધારે દબાઈ ના જવું જોઈએ, એને આપણે સેજ ખેંચી લેવાનું. હવે આપણે અહીં આગળ ચારે કોરા મશીન મારી દીધું એટલે આપણે બહાર કાઢી લઈએ ઘોડી ઊંચી કરીને. હવે અહીં આગળ આપણે નીચે પલટાવવાનું છે, એટલા માટે અહીંથી આ રીતે રોલ વારી દેવાનો છે અને અસ્તર લઈ લેવાનું, ખાલી અસ્તર જ લેવાનું છે. અને અહીંથી આ રીતે પાછળની સાઈડ લાવી દેવાનું અને ત્યાર પછી આપણે જે વારવાનું છે એની પર મશીન મારી દેવાનું. તમે જેટલું દબાણ રાખ્યું હોય એ પ્રમાણે અહીં આગળ મશીન મારી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી આપણે અંદરથી અહીં આગળ કાઢી લેવાનું છે, એટલે તમારે નીચેનું કમ્પ્લીટ એ નીચેનું પણ નીચેનો ભાગ કમ્પ્લીટ કવર થઈ જશે. આ રીતે આપણે નીચેનો ભાગ કમ્પ્લીટ કવર થઈ ગયો અને પછી આંગળી મારી દેવાની, એટલે આપણને સિલાઈ મારતી ઘડે એકદમ ઇઝી પડે એટલા માટે આ રીતે પછી આપણે એને ધાર ઉપર મશીન મારી દેવાનું છે, એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ચારે કોરા કમ્પ્લીટ બાંય થાપી દેવાની છે. આ રીતે કમ્પ્લીટ આપણે કાપડ થોડું સેટ કરતું રહેવાનું, ક્રોસમાં ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું અને ઉપર આપણે આ રીતે હાથ મૂકી રાખવાનો છે એટલા માટે કે કાપડ આઘું પાછું ના થઈ જાય. અને હવે અહીંથી આપણે અસ્તર થાપી દીધું, વધારાનું આપણે કટિંગ કરી દઈશું. આ રીતે એકદમ પરફેક્ટ રીતે તમારે વચ્ચેનો શેપ બની જશે અને નીચેનો કવર થઈ જશે. અહીં આગળ આપણે વધારાનું કટિંગ કરી દઈએ. થોડું કાપડ વધારે જ રાખજો સાડીનું, એટલા માટે કે અહીં આગળ આપણને સેટ કરતાં ફાવે એટલા માટે. ને નીચેનું તમારે કમ્પ્લીટ ટચ ટુ ટચ મેળવાનું અને ઉપર થોડું વધારે રાખવાનું છે. હવે તમારે લેસ પટ્ટી હોય એ લેસ પટ્ટી મૂકી દેવાની. મારે અહીં આગળ ગોટ પટ્ટી છે એટલે અહીં આગળ ગોટ પટ્ટી નીચેની સાઈડ ફસાઈ દઉં છું. આ રીતે તમારે કમ્પ્લીટ લગાવી દેવાનું. હવે ગોટ પટ્ટીની ઊંચી ના થઈ જાય એટલા માટે બીજી એક સિલાઈ મારી દઈએ આપણે. પાછળની સાઈડ એક મશીન મારી દેવાનું છે એટલે ગોટ પટ્ટી ઊંચી ના થઈ જાય અને તમારે લેસ હોય તો ઉપર નીચે બે મારી દેવાની એટલે ઊંચી ના થઈ જાય. હવે આપણા કમ્પ્લીટ વચ્ચેનું પલટાઈ ગયું. હવે આપણે અહીં આગળ ચોરસ કાપડ લઈ લેવાનું છે. મારે કાપડ ઓછું હતું એટલા માટે મેં અહીં આગળ આ રીતે શક્કરપાડા જેવું વારી દેવાનું છે.
તમારે કમ્પ્લીટ કાપડ હોય તો આ રીતે ચોરસમાં લઈ લેવાનું, પછી આ રીતનો શક્કરપાડો વારી દેવાનો છે. હવે આપણે અહીં આગળ ગોળી ઊંચી કરીને આ બે ખૂણા કમ્પ્લીટ મેળવી દેવાના છે. પહેલો સામેની સાઈડ ખૂણો મૂકી દેવાનો અને પછી આ સામેની સાઈડ ખૂણો મૂકી દેવાનો. અને અહીં આગળ આ રીતે મશીન આગું પાછું કરીને બે ફિટ કરી દેવાના છે. બે ખૂણા ઉપરા છાપરી સહેજ અડકાડીને મૂકી દેવાના અને પછી ફિટ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે ઉપર બટન આવી જશે. આ રીતે તમારે બે ફિટ કરી દેવાના. અને હવે આપણે અહીં આગળ વચ્ચે મૂકવાનું છે, એટલે આ રીતે આપણે કમ્પ્લીટ જે પહેલાં કટિંગ કરેલું એ રીતે આપણે સેન્ટર કરીને ઉપર આ રીતે આંગળી મારી દેવાની, એટલે નિશાન કમ્પ્લીટ દેખાય. દેખાયા પછી આપણે આ રીતે કમ્પ્લીટ બેને સેટ કરી દેવાના છે. આ શક્કરપાળા જે આપણે બનાવ્યા એના કમ્પ્લીટ આ રીતે ગોઠવી દેવાના. અહીં આગળ આ રીતે આપણે ગોઠવી દીધા. અહીં આગળ પછી આપણે એને વચ્ચે ગોળી ઊંચી કરીને લઈ લેવાનું છે. અંદરની સાઈડ કમ્પ્લીટ આ રીતે જોઈ લેવાનું. કમ્પ્લીટ સેટ થઈ ગયા એટલે આપણે ત્યાંથી અહીં આગળથી મશીન મારીને એક સાઈડથી પહેલાં ફિટ કરી દઈએ, એટલે આગું પાછું થાય નહીં. હવે આપણે એ જ રીતે આપણે આખામાં ગોળ ફરતામાં મશીન મારી દઈએ અને અહીં આગળ પણ આ રીતે કમ્પ્લીટ સેન્ટરની મેં સેટ કરી દેવાનું છે અને થોડું ખેંચી લેવાનું, એટલે કમ્પ્લીટ એકદમ ફિટ રાખવાનું, એકદમ લૂઝ રાખવાનું નથી. આ રીતે અહીં આગળ ગોળ ફરતામાં ફરી સિલાઈ મારી દઈએ એટલે અહીં આગળ કમ્પ્લીટ ફિટ થઈ જાય. આપણે કમ્પ્લીટ ફિટ થઈ ગયો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસનું આપણી ચેનલ ઉપર આવું કામ શીખવા મળશે, તે પણ ગુજરાતીમાં. આપણે વધારાનું પાછળનું કટિંગ કરી લઈએ. આ રીતે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. અહીં આગળ હવે આપણે બટન લગાવી દેવાનું, એની જે મેચિંગ થતું હોય એ પ્રમાણે લગાવી દેવાનું છે. આપણે અહીં આગળ બીજી બી બાય કમ્પ્લીટ તૈયાર કરી દીધી. જોઈ લો, આ બે પરફેક્ટ એક જ માપના ને એક જ સરખા આપણે બનાવ્યા છે. આ રીતે તમારે બનાવી દેવાના. ને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.